મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ આવતી તારીખ 10 માર્ચના રોજ દાહોદના એક દિવસીય પ્રવાસે આવી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલના દાહોદ પ્રવાસ દરમિયાન દાહોદ જિલ્લાને અંદાજિત રૂપિયા 300 કરોડથી વધુના અનેક વિકાસ કાર્યોની ભેટ મળશે. દાહોદ જિલ્લાની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલના હસ્તે વિકાસના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ સહિત ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે. મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલે દાહોદ જિલ્લાની મુલાકાત દરમિયાન આદિજાતિ વિકાસ વિભાગ હસ્તક સિંગવડ તાલુકા ખાતે એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલના તેમના વરદ હસ્તે નવનિર્મિત અદ્યતન શાળાનું લોકાર્પણ કરશે. મહાત્મા ગાંધી નરેગા યોજના હેઠળ 74 જેટલા નવીન પંચાયત ઘર, સિંગવડ ખાતે કોમ્યુનિટી હોલ દાસાનું લોકાર્પણ તેમજ દાહોદ સ્માર્ટ સિટી હેઠળ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ઇન્ફ્રાનું લોકાર્પણ કરી જન સમુદાયને સમર્પિત કરશે. તે ઉપરાંત દાહોદ શહેરના વિવિધ વિસ્તારમાં તેમજ વિવિધ તાલુકાઓમાં પંચાયત માર્ગ અને મકાન વિભાગ હેઠળ રિસર્ફેસિંગ હેઠળ રોડ વ્યવસ્થા, શહેરની બલ્ક પાણી પુરવઠા સુધારણા યોજના, ડમ્પિંગ સાઇટમાં લેગાસી વેસ્ટના નિકાલ, મોડલ ફાયર સ્ટેશન જેવી અન્ય વિવિધ વિકાસના અનેક પ્રકલ્પોનું ભૂમિપૂજન કરી મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ દાહોદ જિલ્લાને રૂપિયા 300 કરોડથી વધારેના વિકાસ કાર્યોની ભેટ આપશે. મુખ્યમંત્રીશ્રીના દાહોદ પ્રવાસ દરમિયાન ઉચ્ચ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને અગ્રણીશ્રીઓ ઉપસ્થિત રહેશે એમ આજની વિશેષ બેઠક દરમિયાન કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ જણાવ્યું હતું. આ બેઠકમાં ગુજરાત રાજ્યના પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, ધારાસભ્ય શ્રી રમેશ કટારા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર શ્રી એબી પાંડોર, પ્રાયોજના વહીવટદાર શ્રી સ્મિત લોંઢા, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી નિયામક શ્રી બીએમ પટેલ સહિત પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ સહિત સંબંધિત દરેક વિભાગના અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેની શેખ, TV 18 news, Dahod.